નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને પગલું ત્રણ અને પગલું ચાર શીખવાડીશ. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ ત્રણ. તમે હજી મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ન મ જ મ મ ન જ ન મ ગ જ ગ. તમારે સાથે સાથે બોલવાનું છે. ન મ જ મ મ ન જ ન મ ગ જ ગ. ન મ ન મ ન મ ન મ ન ન મ ગ મ ગ ન. તમારે સાથે સાથે બોલવાનું છે. ન મ જ મ મ ન જ ન મ ગ જ ગ. ન મ ન મ ન મ ન મ ન ન મ ગ મ ગ ન. જ ગ જ ગ ન ગ ગ ન જ ગ ન. ન મ ન મ ગ ન મ ન ન ગ ગ ન. તમારે સાથે સાથે બોલવાનું છે. જ ગ જ ગ ન ગ ગ ન જ ગ ન. ન મ ન મ ગ ન મ ન ન ગ ગ ન. ન મ મ ગ ન ન મ ગ ગ ન ન મ મ ન ન ન મ જ ગ ન ન મ. તમારે સાથે સાથે બોલવાનું છે. ન મ મ ગ ન ન મ ગ ગ ન ન મ મ ન ન ન મ જ ગ ન ન મ. જ મ મ ગ ન જ મ ગ ગ ન જ મ મ ન ન જ મ, જ ગ ન જ મ, મ ગ ન મ ગ જ મ, ગ ગ ન મ ગ જ મ, મ ન ન મ ગ જ મ. તમારે સાથે સાથે બોલવાનું છે. જ મ મ ગ ન જ મ, ગ ગ ન જ મ, મ ન ન જ મ, જ ગ ન જ મ, મ ગ ન મ ગ જ મ, ગ ગ ન મ ગ જ મ, મ ન ન મ ગ જ મ. ફરી મળીશું નવા વિડીયોમાં.